જેતપુર ABV દ્વારા પહલગાવના હુમલામાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ. શિવાજી ચોક ખાતે સાંજે સાતને ત્રીસ વાગ્યે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. આયોજન એબીવીપી, વિશ્વ હિન્દુ પરિષદ તથા ભારતીય જનતા પાર્ટી તથા બજરંગ દળ ગ્રુપ તથા દ્વારા ધર્મપ્રેમી જનતાની હાજરીમાં દુઃખદ ઘટના પર મૌન પાળ્યું. શહીદ છવ્વીસ પર્યટકો માટે દુઃખભરી શ્રદ્ધાંજલિ, જેમાં ચાર ગુજરાતી સામેલ. દુઃખી પરિવારો માટે ભગવાનને શક્તિ આપવા પ્રાર્થના કરાઈ. રિપોર્ટર ચિરાગ સોલંકી, જેતપુર.
ગુજરાતના રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં શિવાજી મહારાજની પ્રતિમા પાસે આજે એબીવીપી એટલે વિદ્યાર્થી પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ હિન્દુ સંગઠનોએ કાશ્મીરમાં થયેલી નિર્મમ કાયરતાપૂર્વક જે કૃત્ય છે અને પ્રવાસીઓના જે આટલી સંખ્યામાં જે મર્ડર કર્યા છે, ખૂન કર્યા છે, લોહી વહેડાવ્યું છે અને લોહી વહેડાવવાનો જવાબ દેવા માટે, સરકારનો કાન આંબળવા માટે, સરકારને રજૂઆત કરવા માટે, મૃતકોને શ્રદ્ધાંજલિ દેવા માટે તમામ લોકો આજ આંખમાં લોહી ભરીને અત્યારે રજૂઆત કરી રહ્યા છે. વહેલામાં વહેલી તકે આતંકવાદીઓને ગોતી ગોતીને એને ગોળી મારવામાં આવે અને આ આતંકવાદીઓને સપોર્ટ કરવા માટે જે દેશે મોકલ્યા છે એ પાકિસ્તાનને પણ અહીંથી સબક શીખડાવવા માટે તમામ જનતાની માગ છે. તો અત્યારે કેન્દ્ર સરકારને એવી રજૂઆત કરવામાં અત્રે ભેગા થયા છે કે તમે આજની તારીખે આ આતંકવાદીઓને ઉછેરનાર, આ આતંકવાદીઓને પાળનાર, આ આતંકવાદીઓને ઉછેરનાર પાકિસ્તાનને વહેલા વહેલું સબક શીખડાવે. બીજી વખત એર સ્ટ્રાઇક કરી અને ત્યાં આતંકવાદીઓના જે કેમ્પો છે એનો સફાયો કરવામાં આવે. કાશ્મીરમાં બીજી વખત આ રજૂ આ આવો બનાવ ન બને એટલા માટે રજૂઆત કરવા માટે ભેગા થયા. જય શ્રી રામ.